વાપી જીઆઈડીસી સેકન્ડ ફેઝની માઇક્રો ઓર્ગો કેમ કંપનીમાં આગ ભભૂકી. વાપી જીઆઈડીસી સેકન્ડ ફેઝમાં આવેલી માઇક્રો ઓર્ગો કેમ કંપનીમાં અચાનક આગ લાગવાની ઘટના સામે આવી છે. પ્રાપ્ત માહિતી મુજબ, આગ કંપનીમાં મોજૂદ કેમિકલ ડ્રમોમાં લાગી હતી, જેનાથી તે ઝડપથી ફેલાઈ ગઈ. આ ઘટના બાદ કંપની સુરક્ષા વ્યવસ્થાઓ પર ગંભીર પ્રશ્નો ઉઠ્યા છે. સૂત્રો જણાવ્યા મુજબ, ભંગાર કાપતી વખતે ચિંગારી ઉઠી હતી, જેને કારણે ત્યાં રાખેલા દાહક કેમિકલ ડ્રમોમાં આગ લાગી. કેમિકલ અત્યંત પ્રજ્વલિત હોવાથી આગે તરત જ વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું. થોડી જ મિનિટોમાં જ મોટી મસમરીઓ ઉઠી, જેને કારણે આસપાસના વિસ્તારોમાં ભયનો માહોલ છવાઈ ગયો. આગની જાણ થતાં તરત જ ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી અને આગને કાબૂમાં લેવા માટે ભારે જ મહેનત ઉઠાવી. અગ્નિશામક વિભાગના કર્મચારીઓને કઠિન મહેનત બાદ આગ પર નિયંત્રણ મેળવ્યું, જેને કારણે મોટી દુર્ઘટના ટળી. આ ઘટના કારણે કંપનીની સુરક્ષા વ્યવસ્થાઓ અંગે સવાલ ઉઠવા લાગ્યા છે. ઔદ્યોગિક વિસ્તારમાં કાર્યરત કંપનીઓ માટે અગ્નિશામક સલામતી નિયમોનું પાલન કરવું ફરજિયાત છે, પરંતુ પ્રાથમિક તપાસમાં સંકેત મળી રહ્યા છે કે કંપનીએ સુરક્ષા પ્રણાલીઓની અવગણના કરી હતી. હાલમાં ફાયર બ્રિગેડ વિભાગ અને સ્થાનિક તંત્ર ઘટનાની તપાસ કરી રહ્યું છે. કંપનીએ ઔદ્યોગિક સલામતી ધોરણોનું પાલન કર્યું કે નહીં તે તપાસવામાં આવી રહ્યું છે. જો લાપરવાહીની સાબિત થશે તો કંપની વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી થઈ પણ શકે. આ ઘટના ફરી એક વખત ઔદ્યોગિક સલામતી પગલાઓને અવગણના ગંભીર પરિણામોને રેખાંકિત કરે છે. આવનાર સમયમાં આવી દુર્ઘટનાઓને અટકાવવા માટે તંત્ર અને સંબંધિત એજન્સીઓ કડક પગલાં ભરવા જરૂર બનશે.